જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી Royal state khambhel ચેનલમાં. તો આપણે આખા ખેતરના બધા એડા લણી નાખ્યા છે, બહુ હતા ને, થોડી થોડી મારવા આવી હતી. તો આટલો ઢગલો થયો છે જો મિત્રો, પહેલી વખત જ હતા એટલે બહુ નહોતા, કલાકની અંદર વેણી રહ્યા. અને આ છે અમારા ખેતરમાં શેતુડી છે. જો બારે માસ આવો હોય, જ્યારે તમે ખેતર આવો ને તમને હોય શેતુર મળી જ રહેશે. તો સાડા બાર વાગી ગયા છે અને હવે પેટમાં બલાડા બોલવા માંડે છે, તો હવે ખાવા જવું પડશે ઘરે. તો હવે આપણે નીકળીએ ઘરે ખાવા માટે. તો મિત્રો આ છે આપણું બાઇક અને આ બાજુ છે જોગણીમાનું મંદિર. આજે રવિવાર છે તો કોમેન્ટમાં જય માં જોગણી લખી દેજો. આ જોગણીમાનું બહુ હાથ છે. જોગણીમાનું નામ લઈને આપણે બાઇક લઈને રાગે રાગે નીકળી ગયા. મંજુ અને પૂજાબેન આગળ હેઠતા હેઠતા જાય છે, કેમ કે નેડિયું થોડુંક ખરાબ છે એટલે પડી જવાની બીક રહે, એટલે એમને ઉતારી દીધા અને હેઠતા કરી દીધા. જો આ હોમે જઈ રહ્યા હેઠતા હેઠતા. તો જો મિત્રો આ નેડી જો બાકા ઝીકી બોલાવ્યું છે ને.
Are you comedy me?
પૂજાબેન મંજુ હેઠતા હેઠતા આવી ગયા બાઇક જોડે અને પછી આપણે એમને બેહાડી લીધા અને નીકળી ગયા આપણે ઘર બાજુ. તો મિત્રો કેવો લાગે તલાઈનો નજારો? આવી ગયો આપણો વલ્લો. આ છે દશામાનું મંદિર. બધા મિત્રો અહીંયા બેઠા હોય છે. અને થોડાક આગળ જઈએ એટલે જો આ ચબૂતરો છે પક્ષીઓ માટે, આ બાજુ જાંબુડો છે, સામે કૂવો છે અને આ છે આપણો પહેલો વલ્લો. બહુ મસ્ત લોકેશન છે. અને આ બાજુ ઢાળ ઉતરે એટલે ચબૂતરો દેખાઈ ગયો. ફાઇનલી પહોંચી ગયા ઘરે. ઘરે આવ્યા હતા, ચોખા નાખેલા હતા તો ચકલા ખાતા હતા, તમે જો વિડીયોમાં. અને પછી આપણે બાઇકમાંથી નીચે ઉતરી અને જ્યાં સીધા ઘરની અંદર. તો જોઈએ શું શું ચાલી રહ્યું છે ઘરની અંદર. તો ઘરની અંદર જોયું તો દિવ્યાંશ, મમ્મી, પપ્પા અને નવીમાં દિવ્યાંશ સાથે મસ્તી કરી રહ્યા હતા. પછી આપણે હાથ પગ ધોઈ અને જમવાની તૈયારી કરવા લાગ્યા મિત્રો. અને મંજુએ ડુંગળી કાપી દીધી. તો જો આ છે ડુંગળી, ઘઉંની રોટલી, ફુલેવરનું શાક, ડુંગળી અને આ છાશની થેલી પડી છે. મંજુએ કાઢી દીધી છાશ અને પછી એ ભાઈ બેસી ગયો ખાવા માટે. તો પછી આપણે તો ખાઈ લીધું. તો આજના માટે આટલું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. મળીશું એક આવા જ નવા બ્લોગ સાથે. જય માતાજી.
આ મારું રોયલ સ્ટેટ.